હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બે કાચા બટેટા અને સૂજીમાંથી એકદમ નવો નાસ્તો બનાવીને તૈયાર કરીશું અને સાથે ખૂબ જ ટેસ્ટી એવી ચટપટી ચટણી પણ બનાવીશું, જે ચટણીનો તમે ઘણી જગ્યાએ ઉપયોગ કરી શકશો. તો અહીંયા મેં બટેટા લીધા છે, એની છાલ કાઢી અને ધોઈ લીધા હતા અને મોટા ટુકડામાં સમારી અને આપણે ગ્રાઇન્ડર જારમાં નાખી દઈશું. હવે એની અંદર થોડું 1/4 કપ જેટલું પાણી નાખી અને આપણે સ્મૂથ પેસ્ટ બનાવી દેવાની છે. તો એકદમ સ્મૂથ પેસ્ટ મેં અહીંયા બનાવી અને રેડી કરી લીધી છે. તો હું તમને નજીકથી પણ બતાવી દઉં છું કે એક પણ લમ્સ ના રહે એ રીતે આપણે એકદમ સરસ એવી સ્મૂથ પેસ્ટ બનાવી દેવાની છે. જો તમને પાણી ઓછું થયું હોય તો થોડું 2 ચમચી જેટલું પાણી ફરી નાખી અને પીસી લેવાની. તો એકદમ બેટર જેવું રેડી કરવાનું છે, બટેટાના લમ્સ રહેવા દેવાના નથી. હવે આ બે સાઈડમાં રાખી દઈશું અને અહીંયા મેં એક મિક્સિંગ બોલ લીધો છે. બોલની અંદર આપણે 1 કપ સૂજી નાખીશું. જે ઝીણો સૂજી આપણે રેગ્યુલર લેતા હોય, ઘરમાં વાપરીએ એ સૂજી છે. 1 કપ સૂજી અહીંયા નાખીએ અને એની અંદર હવે આપણે જે બટેટાને પીસી અને રાખ્યા છે એ નાખી દઈશું. હવે એની સાથે અહીંયા હું અડધો કપ દહીં છું. દહીં છે એ વધારે ખાટું પણ નહીં અને એકદમ મોરું નહીં, મીડિયમ દહીં છે, તો એવું દહીં આપણે લઈશું. અને હવે બધી જ વસ્તુઓને પહેલાં આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું, બટેટા, સૂજી અને દહીં. તો બટેટાનો ઉપયોગ કરવાથી તમે જે રેસીપી બનાવશો એમાં તમને લાગશે જ નહીં. સૂજીની રેસીપી તમે જ્યારે બનાવો તો થોડી ચીકણી લાગે છે આપણને, પરંતુ બટેટા નાખવાથી એનો ટેસ્ટ અલગ આવે છે અને તમને લાગશે જ નહીં કે આ સૂજીમાંથી છે. એકદમ સરસ એવી બનીને તૈયાર થાય છે. તો બેટરને અહીંયા સરસ રીતે આપણે મિક્સ કરી અને ફેટી લેવાનું છે. જો ઘાટું લાગે, જરૂર લાગે તો તમારે અહીંયા ફરીથી થોડું 2 ચમચી જેટલું પાણી નાખવાનું. તો હવે આપણે જે બટેટાનું ગ્રાઇન્ડ કર્યા હતા એની અંદર હું 1/4 કપ જેટલું પાણી નાખી, જે બટેટું ચોટેલું છે એ બધું આપણે લઈ અને બેટરની અંદર નાખી દઈશું અને સરસ રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે એક જ ડાયરેક્શનમાં ફેરવશો એટલે બેટર છે એ તૈયાર થઈ જશે. જો ઘાટું જણાય તો તમારે પાણી ફરી નાખવાનું, નહીંતર તમારે આ રીતે રાખી અને હવે આપણે એની અંદર થોડું સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને મીઠું અને સાથે આપણે અહીંયા 1 ચમચી જેટલી ચીલી ફ્લેક્સ નાખીશું. તમને જે મસાલા પસંદ હોય, અહીંયા શાકભાજીનો પણ ઉપયોગ કરી શકાય અને તમે બીજા સૂકા મસાલા પણ નાખી શકો, પરંતુ મેં અહીંયા ચીલી ફ્લેક્સ અને મીઠું જ અત્યારે નાખ્યા છે અને એને પણ મિક્સ કરી દઈશું. તો તમે જે રીતે બનાવવા માગો એ રીતે આગળ હું તમને કહીશ કે તમે કઈ રીતે આમાંથી કેટલા તમે રેસીપી બનાવીને તૈયાર કરી શકો છો. હવે આ બેટર અત્યારે આટલું બનીને તૈયાર થઈ ગયું છે, તો અત્યારે હું એની અંદર કંઈ નાખીશ નહીં અને આને આપણે રેસ્ટ ઉપર 10 મિનિટ જેવું રાખી દઈશું. ત્યાં સુધીમાં આપણે એની સાથે જે બનતી ચટપટી ચટણી છે એ તૈયાર કરી લઈશું. તો પ્લેટ ઢાંકી અને સાઈડમાં રાખી દઈશું. હવે ચટણી બનાવવા માટે પહેલાં આપણે બે ટમેટાં લઈશું, ધોઈ લેવાના અને ટમેટાના ઉપરનો ભાગ કાઢી અને લાંબી ચીરીઓમાં આપણે સમારી લઈશું. તો જો આ ચટણી છે એ બહુ ટેસ્ટી એવી બનીને તૈયાર થાય છે. હવે બંને ટમેટાને અહીંયા હું સમારી અને રેડી કરી લઉં છું.
તો તમારી ચોઈસ પ્રમાણે તમારે ચટણી કેટલી બનાવવી છે. નાનો બોલ બનીને તૈયાર થશે 2 મીડિયમ ટમેટામાંથી. તો હવે ટમેટાને સાઈડમાં રાખી દઈશું અને ગેસ પર પેન રાખી 1 ચમચી તેલ નાખી દઈશું. અને તેલ થોડું ગરમ થાય એટલે એની અંદર 1 ઇંચ જેટલો આદુનો ટુકડો છે એના કટકા કરીને મેં રાખ્યા એ નાખી દીધા. તમને લસણ પસંદ હોય તો તમારે 5થી 6 કળીઓ અહીંયા લસણની તેલની અંદર આદુની સાથે નાખી દેવાની છે. મેં લસણનો ઉપયોગ કર્યો નથી એટલે હું ડાયરેક્ટ અહીંયા ટમેટાં જે સમારીને રાખ્યા હતા એ નાખી દઉં છું અને ગેસની ફ્લેમ છે એ મીડિયમ કરી દઈશું અને 1 મિનિટ જેવું આપણે ટમેટાને તેલની સાથે સાતળી લઈશું. ત્યાર પછી આપણે એની અંદર મીઠું નાખી દઈશું, જેથી ટમેટાં છે એ ઝડપથી સોફ્ટ થઈ જાય. એટલે થોડું એવું સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. જેટલો નાસ્તો છે એના સાથે આ ચટણી છે એક સફિશિયન્ટ બનશે, વધારે બનશે નહીં. પણ આ ચટણીને જો તમે વધારે બનાવી અને તમે અઠવાડિયા સુધી સ્ટોર કરીને પણ ખાઈ શકાય છે, બહુ જ ટેસ્ટી એવી બને છે. ફક્ત તમારે અહીંયા લસણ નાખી દેવાનું વધારે, મેં લસણ નથી નાખ્યું, તમારે લસણ નાખવાનું. હવે કવર કરી અને 3 મિનિટ જેવું આપણે મીડિયમ ફ્લેમ ઉપર રાખીશું. 3 મિનિટ જેવું થાય એટલે આપણે ફરી ટમેટાને છે એ સાઈડ પલટાવી દઈશું, થોડા મિક્સ કરી દેવાના, જેથી ટમેટું છે ફટાફટ કૂક થઈ જાય. હવે બીજા મસાલા આપણે કરીશું. તો મેં અહીંયા કશ્મીરી મરચું છે એ 2 મોટા કશ્મીરી મરચાંને તોડી બી કાઢી અને ગરમ પાણીમાં પલાળી દીધા હતા. રેસીપી બનાવવાની હોય તો પહેલાં ગરમ પાણીમાં મરચું નાખી દેવાનું. સાથે 1 ચમચી દાળિયા અને થોડી એવી આંબલીનો ચૂરો છે મેં જે ઘરે જ બનાવી લીધો છે એ નાખ્યો છે અને એક મોટી ચમચી જેટલું ટોપરાનું છીણ યાની કે કોકોનટ પાવડર નાખ્યો છે. હવે બધી જ વસ્તુને આપણે મિક્સ કરી દઈશું. તો આ રીતે તમે ચટણી બનાવશો બહુ જ ચટપટી ટેસ્ટી, તમે કોઈપણ નાસ્તા સાથે પણ બનાવીને ખાઈ શકાય છે. હવે મિક્સ કરી દઈશું સરસ રીતે અને મિક્સ થઈ જાય એટલે કવર કરી અને ફરી એને 2થી 3 મિનિટ માટે રાખીશું. ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની છે, નહીંતર બેસી અને બગડી જશે. તો અહીંયા ટમેટાં છે એકદમ સ્મૂથ પેસ્ટ થઈ જાય છે. જો તમારું વાસણ છે એ બળે એવું હોય તો 1 ચમચી જેટલું પાણી નાખી દેવાનું, નહીંતર છે એ નીચેથી બળી જશે. પણ જો નોનસ્ટિક પેન હોય તો બળવાની કોઈ ચિંતા નથી અને ટમેટાં સ્મૂથ થઈ જશે આ રીતે. તો હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું અને થોડું એવું ઠંડુ થાય એટલે આપણે એને મિક્સર જારની અંદર નાખી અને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તીખા મરચાં હોય તો ઓછા લેવાના, મારી પાસે કશ્મીરી હતી એટલે કલર પણ સરસ આવે અને તીખું પણ ના બને. તો હવે ઠંડુ થઈ ગયું છે થોડું, તો એને હવે મિક્સર જારની અંદર ટ્રાન્સફર કરી દઈશું અને એને આપણે સ્મૂથ પેસ્ટ બનાવીને તૈયાર કરીશું. તો આ ચટણી છે એ તમે idli ઢોસા, સંભાર, idli ઢોસા, મેંદુવડા, કોઈ નાસ્તા કે આલુ પરોઠા સાથે બનાવો, ખૂબ જ સરસ એવી ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો અહીંયા આપણી ચટણી છે હવે બનીને રેડી થઈ ગઈ છે. અત્યારે હું આને તડકો નથી આપતી. જો તમને idli ઢોસા ખાતે ખાવી હોય તો તમે રાઈનો વઘાર નાખી દો તો એ idli ઢોસાની ચટણીમાં થઈ જાય અને આમ જ ખાશો તો પણ બહુ જ સરસ લાગશે. આલુ પરોઠા કે કોઈ પણ સાથે બનાવશો ખૂબ જ ટેસ્ટી એવી બનીને તૈયાર થાય છે. તો આપણી ચટપટી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. બધા નાસ્તા સાથે ખાઈ શકાય છે. હવે આપણે તડકો લગાવીશું એક. તો ગેસ ઉપર મેં અહીંયા તડકા પેન રાખી છે, એની અંદર એક ચમચી જેટલું તેલ નાખી દઈશું અને તેલ ગરમ થાય એટલે આપણે એની અંદર રાઈ નાખીશું. રાઈનું પ્રમાણ હું થોડું અહીંયા વધારે લઉં છું. તમને નાસ્તામાં રાઈ ગમે છે તો તમે વધારે ઓછી કરી શકો છો. મેં અહીંયા એક ચમચીમાં થોડી જ ઓછી એટલી રાઈ નાખી છે. રાઈને સરસ એવી આપણે ચટકવા દેવાની છે. રાઈ પ્રોપર ચટકી જાય, ફૂટી જાય ત્યાર પછી જ આપણે એની અંદર હિંગ નાખીશું અને થોડા મીઠા લીમડાના પાન છે 5થી 6, એ મેં નાના નાના ટુકડામાં સમારીને લીધા છે, જેથી કરીને આપણા નાસ્તાની અંદર આખું લીમડાનું પાન દેખાય નહીં. તો હવે આ બેટર જે વઘાર કર્યો છે એને આપણે આ ચટણીની અંદર નથી નાખવાનો. એને આપણે જ્યાં સૂજીનું બેટર બનાવીને રાખ્યું છે એ થોડું ફેટી લેવાનું. કન્સિસ્ટન્સી તમને જો જાડી જણાય તો તમે ફરીથી ઉપર થોડું પાણી નાખી અથવા તો છાશ નાખીને આ રીતે કરી દેવાની. તો અત્યારે મેં 2 ચમચી જેટલી છાશ નાખી અને મિક્સ કરી દીધું હતું બેટર, અને એની અંદર અત્યારે હું જે રાઈનો વઘાર કર્યો છે આપણે એ નાખી દઈશું. આ રીતે આ નાસ્તો બનાવવાથી બહુ જ ટેસ્ટ એવો લાગે છે અને સુગંધ પણ એકદમ સરસ એવી આવે છે. તો આપણું બેટર છે હવે બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો નજીકથી. તો આ નાસ્તો છે એ બહુ જ સરસ એવો બનશે અને ઘણી રીતે તમે આને બનાવીને તૈયાર કરી શકશો. હું આગળ તમને જણાવું છું. તો હવે નાસ્તાને બનાવવા માટે એક પેન ગેસ ઉપર રાખી છે અને એની અંદર આપણે પાણી નાખી દઈશું અને કવર કરી અને પાણીને ગરમ થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે બેટરની અંદર સોડા નાખી અને આપણું બેટર તૈયાર કરી લેવાનું છે. તો અહીંયા અડધી ચમચીથી થોડો ઓછો એવો ખાવાના સોડા, ટાટાના સોડા મેં લીધા છે, એ નાખી અને આપણે મિક્સ કરી દઈશું. તમે ઈનો લો તો ઈનાનું એક સચેટ આની અંદર નાખી દેવાનું. મેં સોડા લીધા છે એટલે અડધી ચમચીથી ઓછા એટલા સોડા નાખી અને આપણે મિક્સ કરી દઈશું. બેટર સાઈડમાં રાખી અને ફટાફટ આપણે જે મોલ્ડમાં નાખવાના હોય એ મોલ્ડ ગ્રીસ કરી લેવાનો. હવે હું અહીંયા વાટકીનો ઉપયોગ કરું છું. જો તમારે નાની વાટકી ન કરવી હોય તો તમે પ્લેટ ગ્રીસ કરી એમાં પણ ઢાળી શકો છો અને અપેની પેનમાં બનાવવા હોય તો એ રીતે પણ બનાવી શકાય. તમારી ચોઈસ અકોર્ડિંગ તમે હાંડવાની જેમ, ઉત્પન્નની જેમ કોઈ પણ રીતે બનાવીને રેડી કરી શકો છો. વાટકી ગ્રીસ કરી અને અહીંયા પાણી ગરમ થઈ ગયું છે તેની ઉપર દૂધની જાળી રાખી દઈશું અને વાટકી હોય એની ઉપર રાખી અને આપણે એની ઉપર બેટર નાખી દઈશું. તમને જે રીતે સહેલાઈ લાગે એ રીતે બેટર નીચે રાખીને નાખીને વાટકી પણ મૂકી શકાય, આ રીતે પણ કરી શકાય. તો વાટકીમાં એક એક ચમચો બેટર નાખીશું. વધારે થિકનેસવાળો હું નાસ્તો નથી બનાવતી તો પણ ઘણું જાડું થઈ જશે, તો તમારી ચોઈસ પ્રમાણે તમે કરી શકો છો. તો અહીંયા વાટકીની અંદર બેટર નાખી અને કવર કરી અને 8 મિનિટથી 10 મિનિટ જેટલો સમય આપણે એને સ્ટીમ થવા દેવાનો છે. તો ટેપ કરી અને હવે કવર કરી દઈશું.
8 મિનિટ પછી ચેક કરી લઈશું આપણે કે આપણો નાસ્તો છે એ સ્ટીમ થયો છે કે નહીં. તો ગેસની ફ્લેમ લો કરી દીધી છે. પહેલાં મેં મીડિયમ ટુ હાઈ ફ્લેમ રાખી હતી, અત્યારે લો કરીને ચેક કર્યું છે તો એકદમ સરસ એવો બફાઈ ગયો છે. તો નીચે લઈ લઈશું અને ફરી બીજો નાસ્તો આપણે એની અંદર રાખી દેવાનો છે અને પહેલાં નાસ્તો ઠંડો થાય એટલે આપણે એને ડિમોલ્ડ કરી લઈએ. તો અહીંયા નાસ્તો ઠંડો થવા માટે રાખી દીધો હતો. થોડી વાર ઠંડો થાય ત્યાર પછી આપણે ચપ્પુથી એને ઉખાડી લઈશું. તો આ રીતે તમે બનાવશો તો અલગથી તમારે તડકો પણ નહીં મારવો પડે અને ટેસ્ટ બહુ સરસ એવો બનીને આ તૈયાર થાય છે. તો હવે એને આપણે ચપ્પુની મદદથી આ રીતે ફટાફટ નીકળી જશે. ઠંડો થશે એટલે તરત છોડી દેશે. તો એકદમ સરસ એવું બનીને તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો, એકદમ જાળીદાર અંદરથી પાછળથી જોશો તો એકદમ સરસ એવો ફૂલીને તૈયાર થઈ ગયો છે. અને સૂજીનો છે પણ બટેટા નાખવાથી એનો ટેસ્ટ છે એ બહુ સરસ એવો આવે છે. હવે બધો જ નાસ્તો આ રીતે હું બનાવી અને હવે રેડી કરી લઈશ. તો આને આપણે છે એક પ્લેટમાં સાઈડમાં રાખી દઈશું. એકદમ કલરફુલ એવો આપણો નાસ્તો અને ચટપટી ચટણી બનીને તૈયાર થઈ જશે. તો આ નાસ્તાની ચોઈસ તમે તમારી રીતે કોઈ પણ મોલ્ડમાં આપી શકો છો, ઢોકળાની જેમ પણ ઢાળી શકો છો, હાંડવાની જેમ બનાવી શકાય છે, ઉત્પમની જેમ બનાવી શકાય, અપ્પે પેનમાં પણ બનાવી શકાય. ઘણી બધી રીતે બનાવીને તૈયાર કરી શકાય. તો હું તમને નજીકથી પણ બતાવું છું. એકદમ સુપર ટેસ્ટી આવો કાચા બટેટા અને સૂજીનો નાસ્તો અહીંયા રેડી થઈ ગયો છે અને સાથે ખૂબ જ ચટપટી ટેસ્ટી એવી ચટણી. એકવાર આ ચટણી બનાવીને તમે જરૂર ટ્રાય કરજો. જો તમે લસણ ખાતા હોય તો 5થી 6 કળી એડ કરી દેવાની. તો આ ચટણી તમે એકવાર બનાવશો ને તો ચટણીના તમે દીવાના થઈ જશો, એટલી ટેસ્ટી આ ચટણી બનીને તૈયાર થાય છે અને બાળકોને પણ ખૂબ જ પસંદ આવે છે. તો તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ, સ્પોન્જી અને સુપર ટેસ્ટી એવો આપણો નાસ્તો તૈયાર થઈ ગયો છે. જો તમને મારી રેસીપીઓ પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું જરૂર ભૂલતા નહીં અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોમાં કોમેન્ટ પણ લખજો કે તમને કેવો લાગ્યો છે.
બંધ કરતી કેમેરા, લાલ લાઈટ અડી લે ઉપર.
ફરી મળીશું નવા વિડીયો સાથે. Bye bye.